આગામી લોકસભાની ચૂંટણીને લઈને પાદરા પોલીસ દ્વારા પાદરા શહેરમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું, જે ફ્લેગ માર્ચમાં બીએસએફ સહિત જીઆરડી તેમજ પાદરા પોલીસ મથકનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો, જે પાદરા વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં આ ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ જવા પામી છે, ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો વહીવટી તંત્ર સહિત સુરક્ષા વ્યવસ્થાને લઈને હવે પોલીસ પણ એક્શનમાં આવી છે. ત્યારે પાદરા શહેરમાં ફ્લેગ માર્ચ પોલીસ દ્વારા યોજવામાં આવ્યું હતું. યોજાયેલ ફ્લેગ માર્ચમાં જે રીતે વાત કરવામાં આવે તો બીએસએફ સહિતની અલગ અલગ ટુકડીઓ સાથે પાદરા પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ સહિત કોન્સ્ટેબલ તેમજ પોલીસ જવાનો સાથે જીઆરડી જવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ફ્લેગ માર્ચ પાદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં યોજવામાં આવ્યું હતું. સાથે વાત કરવામાં આવે તો પાદરા શહેરમાં કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ચૂંટણી દરમિયાન ન થાય તે બાબતને લઈને આજે કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, ત્યારે શાંતિ અને સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તે માટે આ ફ્લેગ માર્ચ.